નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ બોલાવશે રમઝટ. તો એક સાથે 5 વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં એક સાથે 5 5 વરસાદી સિસ્ટમો રાજ્ય તરફ સક્રિય થઈ છે. જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની દોસ્તો વિગતવાર વાત કરવામાં આવે તો મહીસાગર, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, ભરૂચ, ખેડા, પંચમહાલ, દાહોદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો cyclonic circulation, upper air cyclonic circulation, shear zone, off shear trough અને મોન્સૂન ટ્રફ હાલ સિસ્ટમમાં સક્રિય હોવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ કહ્યું કે BJP ની ખેડૂત વિરોધી માનસિકતા છે. જ્યાં દોસ્તો, કપાસ ઉપરની આયાત ડ્યુટી અને સેસ રદ કરવા સામે આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે. તો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ટ્રમ્પના દબાણમાં પીએમ મોદીએ ખેડૂતો માટે ઘાતક નિર્ણય લીધો છે, જેમાં અમેરિકાના કપાસ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ થવાથી ગુજરાતના ખેડૂતો બરબાદ થશે. તો 2014માં કપાસના મણના ભાવ 1500 રૂપિયા હતા, તો હવે 1300 રૂપિયા થઈ છે. તો ભાજપની ખેડૂતો વિરોધી માનસિકતા છતી થઈ છે તેવું તેમણે જણાવ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાષ્ટ્રપતિએ ઓનલાઈન ગેમિંગ બિલને મંજૂરી આપી. જ્યાં દોસ્તો, ઓનલાઈન મની ગેમિંગ ઉપર પ્રતિબંધ મૂકતા બિલને સંસદની મંજૂરી મળ્યા બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ લીલી ઝંડી આપી દીધી છે. તો જેના પછી હવે તે કાયદો પણ બની ગયો છે. તો આ કાયદા હેઠળ ઓનલાઈન મની ગેમિંગ સેવાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવશે અને આવી રમતો પૂરે પાડનારાઓને પણ 3 વર્ષ સુધીની જેલ અને 1 કરોડ રૂપિયા સુધીના દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અંબાજીમાં માઈ ભક્તો માટે આવ્યા સારા સમાચાર. જ્યાં દોસ્તો, અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાનું આયોજન કરવામાં આવે છે. તેમજ ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી આવતા યાત્રિકોને વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. તો જેમાં ભાદરવી પૂનમના મેળાના 50 કિલોમીટરના અંતર સુધી યાત્રિકોને કવચથી સુરક્ષિત કરવામાં આવ્યા છે. તો આ વીમાની રકમ 10 કરોડની કરવામાં આવી છે, જે કારણે ભક્તોમાં ખુશીનો માહોલ સાથે સુરક્ષાની લાગણી પણ છવાઈ છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. જાપાન ભારતમાં તેનું રોકાણ બમણું કરશે. જ્યાં દોસ્તો, જાપાને આગામી 10 વર્ષમાં ખાનગી ક્ષેત્ર મારફતે ભારતમાં 10 ટ્રિલિયન યેન એટલે કે આશરે 68 અબજ ડોલરનું રોકાણ કરવાની યોજના બનાવી છે. તો એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર જાપાનના પ્રધાનમંત્રી શિગેરુ ઇશિબાએ અને ભારતીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 29 ઓગસ્ટે ટોક્યોમાં યોજાનારી બેઠક દરમિયાન આ લક્ષ્યની પુષ્ટિ પણ કરી છે. તો આ યોજના 2022માં ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ફુમિયો કિશિદાએ પણ જાહેર કરાયેલા 5 ટ્રિલિયન યેનને રોકાણને લક્ષ્યને વિસ્તૃત ભાગ છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને રાહત આપવા અંગે સરકાર કરશે નિર્ણય. જ્યાં દોસ્તો, રાજ્યમાં સતત વરસેલા ભારે વરસાદના કારણે અનેક જિલ્લાઓમાં ખેડૂતોના પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેતીવાડી અધિકારીઓને તાત્કાલિક સર્વે શરૂ કરવાની સૂચના અપાઈ છે. તો આ સિવાય સરકારે સંપૂર્ણ સમીક્ષા બાદ જ રાહત પેકેજ જાહેર કરશે અને રાજ્યના ખેડૂતો માટે યોગ્ય સહાય ઉપલબ્ધ કરાવાશે અને તેની ખાતરી પણ તેમણે આપી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અગ્નિ 5નો શાર્પ ટર્ન, તો દુનિયા ચોંકી. જ્યાં દોસ્તો, ભારતીય અગ્નિ 5 મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે, જેને દિવ્યાસ્ત્ર મિશન નામ પણ આપવામાં આવ્યું છે. તો આ પરીક્ષણમાં MIRV ટેકનોલોજીથી પ્રદર્શન થયું હતું, જે અનેક લક્ષ્યોને એકસાથે નિશાન બનાવી શકે છે. જ્યારે સૌથી ખાસ બાબત એ રહી છે કે મિસાઇલને 90 ડિગ્રીનો શાર્પ ટર્ન લીધો હતો અને જે સામાન્ય બેલિસ્ટિક મિસાઇલ માટે અશક્ય છે. તો આ સિદ્ધિ ડીઆરડીઓની ટેકનોલોજીકલ શક્તિ દર્શાવે છે અને ચીન સહિત દુશ્મન દેશોની મિસાઇલ ડિફેન્સ સિસ્ટમને પણ પડકાર આપી શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. અમેરિકાની ભારતને ફરી એકવાર ધમકી, તો બમણા ટેરિફ અને કડક પ્રતિબંધો લગાવીશું. જ્યાં દોસ્તો, ટ્રમ્પ પ્રશાસને રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવા બદલ ફરી એકવાર ભારત ઉપર પ્રહારો કર્યા છે. તો વ્હાઇટ હાઉસના સલાહકાર પીટર નવારોએ પણ ધમકી આપી છે કે જો ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું ચાલુ રાખશે તો બમણા ટેરિફો અને કડક પ્રતિબંધો પણ લગાડીશું. તો તેમણે આરોપ લગાવ્યો છે કે ભારત આ યુદ્ધને લંબાવી રહ્યું છે. જો કે મીડિયાએ ચીન દ્વારા થતી મોટી ખરીદી ઉપર અમેરિકાની ચૂપકીદી અંગે સવાલો પણ ઉઠાવ્યા છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ભાવનગર અને ધોલેરા રેલવે લાઇનને મળી મંજૂરી. જ્યાં દોસ્તો, ભાવનગર અને ધોલેરાની વચ્ચે 65 કિલોમીટર લાંબી રેલવે લાઇનને કેન્દ્ર સરકારની મંજૂરી મળી છે. તો આ રેલવે લાઇન સારી કનેક્ટિવિટી, લોજિસ્ટિક ક્ષમતા અને આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ બનશે. તો ભાવનગરમાં પોર્ટ અને ધોલેરામાં ઇન્ટરનેશનલ કાર્ગો એરપોર્ટનું નિર્માણ થઈ રહ્યું છે. તો આથી આયાત અને નિકાસ માટે રેલવે લાઇન હોવી જરૂરી છે. તો સરકાર દ્વારા એરપોર્ટ, રસ્તાઓ અને રેલવે કનેક્ટિવિટીના પ્રોજેક્ટ ઉપર પણ ઝડપથી કામ આગળ ધપાવવાનું આવી રહ્યું છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ટુરિઝમ માટે ચિંતાજનક આંકડા. જ્યાં દોસ્તો, વર્ષ 2024 દરમિયાન ગુજરાતની મુલાકાત લેનારા વિદેશી પ્રવાસીઓની સંખ્યા ઘટાડા સાથે 22.74 લાખ રહી છે, જે 2023માં 28.06 લાખ હતી. તો છતાં ગુજરાત એક વર્ષમાં સૌથી વધારે વિદેશી પ્રવાસીઓ ધરાવતા રાજ્યોમાં ચોથા સ્થાને છે. તો મહારાષ્ટ્ર 37.05 લાખ સ્થાને પ્રથમ સ્થાને, પશ્ચિમ બંગાળ 31.24 લાખ સાથે બીજા સ્થાને અને ગુજરાતમાં 2024માં એનઆરઆઈ ઘર આંગણાના પ્રવાસીઓની સંખ્યા 18.40 કરોડ પહોંચી હતી, જે 2023ના 17.80 કરોડ કરતાં વધારે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં એનડીઆરએફની 12 ટીમો સજ્જ કરી. જ્યાં દોસ્તો, રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ હજુ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પ્રશાસન સતર્ક બન્યું છે. તો રાજ્યમાં તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય માટે એનડીઆરએફની 12 ટીમોને તૈનાત કરાઈ છે. તો જેમાં સુરત, વલસાડ, ગાંધીનગર, પોરબંદર, દ્વારકા, અમરેલી, ભાવનગર અને પાટણ, કચ્છ અને રાજકોટમાં એક એક ટીમ તેમજ જુનાગઢમાં 2 ટીમો મોકલાઈ છે. તો વડોદરા અને ગાંધીનગરમાં પણ ટીમો સ્ટેન્ડ બાય ઉપર રાખવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. વોટ ચોર ગાદી છોડના નારા સાથે વિરોધ થયો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં congres વોટ ચોરીના મુદ્દા આક્રમક જોવા મળી રહ્યા છે, જેમાં રાહુલ ગાંધીના આંદોલનને સમર્થન આપવા ગાંધીનગર શહેર congres તેમજ જિલ્લા congres સમિતિએ ગઈકાલે સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ જોડાયા હતા અને સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસી કાર્યકરોએ વોટ ચોર ગાદી છોડના નારાઓ લગાવીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. મેઘરજમાં વાત્રક નદી બે કાંઠે વહી. જ્યાં દોસ્તો, છેલ્લા 2 દિવસથી હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાત તેમજ અરવલ્લીના મેઘરજ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. તો આ ઉપરાંત રાજસ્થાન તરફના ઉપરવાસમાં પણ સારો એવો વરસાદ થયો છે, જેમાં વરસાદની આ મહેરથી મેઘરજની વાત્રક નદી બંને કાંઠે વહી રહી છે. તો નદીમાં નવા નીરની આવકથી આસપાસના ગામડાઓમાં નીચાણ ઉતરેલા બોરવેલના તેમજ કૂવાના તળ ઊંચા આવવાની આશા છે. તો આ પરિસ્થિતિથી ખેડૂતોમાં આનંદનું મોજું પણ ફરી વળ્યું છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો હવે બસોમાં પણ હશે એર હોસ્ટેસ. જ્યાં દોસ્તો, કેન્દ્રીય માર્ગ પરિવહન પ્રધાન નીતિન ગડકરીએ જાહેરાત કરી છે કે દેશમાં હવે પ્લેન જેવી સુવિધાઓ ધરાવતી લક્ઝરી ઇલેક્ટ્રોનિક બસો શરૂ થશે.
તો આ બસોમાં એર હોસ્ટેસ એટલે કે બસ હોસ્ટેસો રહેશે, તો જે મુસાફરોને ચા કોફી સર્વ કરશે. તો બસમાં આરામદાયક સીટ્સ, એસી તેમજ એક્ઝિક્યુટિવ ચેર પણ હશે. તો એક સાથે 135 જેટલા લોકો મુસાફરી પણ કરી શકશે. તો ખાસ વાત એ છે કે આ આધુનિક ફ્લેશ ચાર્જિંગ ઇલેક્ટ્રોનિક બસોની ટિકિટ ડીઝલ બસ કરતાં પણ સસ્તી રહેશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. 30,307 જગ્યા માટે ભરતીની જાહેરાત થઈ. જ્યાં દોસ્તો, 30,307 જગ્યા માટે આરઆરબી એનટીપીસી ભરતી 2025 જાહેર કરાઈ છે. તો આ માટે ઓનલાઈન અરજી 30 ઓગસ્ટથી 29 સપ્ટેમ્બર 2025 સુધી સ્વીકારાશે. તો ઉમેદવારોએ રેલવેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પોતાના જિલ્લાનું આરઆરબી સિલેક્ટ કરવું અને ત્યારબાદ રજિસ્ટ્રેશન કરીને જરૂરી વિગતો ભરવી અને દસ્તાવેજો પણ અપલોડ કરવાના છે. તો ફી પણ ઓનલાઈન ચૂકવીને ફોર્મ પણ સબમિટ કરવું અને કન્ફર્મેશન પેજ પણ ડાઉનલોડ કરવાનું રહેશે. તો વધુ માહિતી માટે તમે તેની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો.